HIMMATNAGAR Khabarમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા રોમિયો દ્વારા મહિલાની છેડતી કરતા રોમિયોની ધરપકડ કરવામાં આવી. જ્યારે આ બેન દુકાનમાં કંઈ લેવા જાય ત્યારે પડોશી તેમનો પીછો કરતો હતો અને દૂરથી ઇશારા કરતો હતો અને ચેનચારા કરી આ બેનને બીભત્સ વર્તન કરતા બેને તેમના પતિને વાત કરી હતી કે મને આ છોકરો બહુ ટાઈમથી હેરાન કરે છે, પણ હું ગામની વહુ હોવાના કારણે કોઈને કહેતી ન હતી, પણ હવે મારાથી સહન થતું નથી, જેથી હું મહિલા હેલ્પલાઇનને બોલાવી આગળની કાર્યવાહી કરવા માંગુ છું. વન એટ વન અભયમ મહિલા હેલ્પલાઇન સ્થળ પર પહોંચતા બેન સાથે વાતચીત કરેલ અને તેઓનું કાઉન્સેલિંગ કરેલ અને છેડતી કરતા છોકરાને બોલાવી તેમનું પણ કાઉન્સેલિંગ કરેલ અને કાયદાકીય માર્ગદર્શન આપેલ છે. વન એટ વન અભયમ દ્વારા વન ડબલ ઝીરો નંબર પર ફોન કરી પોલીસને બોલાવી છેડતી કરતા છોકરાની ધરપકડ કરવામાં આવેલ છે. એડિટર ઝાકીર હુસેન મેમન.